સ્ટાર્ટ.
આજ રોજ આઠ મે બે હજાર પચીસના રોજ બનાસકાંઠા અને અમદાવાદ બંને જિલ્લામાંથી દસેક જેટલા ઉમેદવારો વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે રજૂઆત કરવા આવેલ છે. રજૂઆતમાં એવું છે કે પાંચ પાંચના રોજ અન્ય શિક્ષકોની બદલી થતાં જે જગ્યાઓ ખાલી રહે છે એ બાવીસો કરતાં વધારે જગ્યાઓ છે. એ જગ્યાઓ નવથી બારમાં એ જગ્યાઓનો વધારો કરવામાં આવે. તદુપરાંત આચાર્યની હમણાં જે વેકેન્સી આવી એ આચાર્યની જગ્યાઓ ભરાયા બાદ જે ચારસોથી વધારે જગ્યાઓ ખાલી રહે છે એ જગ્યાઓ શિક્ષણ સહાયકથી ભરવામાં આવે અથવા જગ્યામાં વધારો કરવામાં આવે. અને એકત્રીસ પાંચના રોજ નિવૃત્ત થતા શિક્ષકોનું જે મહેકમ છે એ મહેકમ પણ આ ભરતીમાં વધારો કરવામાં આવે. ઉપરાંત નવથી બાર એ ક્રમિક ભરતી થાય, સરકારી ગ્રાન્ટેડ એ પ્રમાણે ક્રમિક ભરતી થાય તો નવ દસમાં ગ્રાન્ટેડમાં મેરિટ ડાઉન જશે, છથી આઠમાં મેરિટ થોડું ડાઉન જશે. તદુપરાંત શાળા સંઘ હોય, આચાર્ય સંઘ હોય, શાળા સંચાલક મંડળ હોય, તમામ સંઘનો પણ અમને પ્રત્યક્ષ પરોક્ષ રીતે સાથ સહકાર સાંભળેલ છે. તેમને પણ વિભાગમાં અને અહીંયા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પણ તે લોકોએ આવેદન આપેલા છે. અમે આજરોજ આવેદનપત્ર એના માટે જ આવેલા હતા. બીજા વિષયની બીજા અન્ય બાબતો વિષય આપણે પ્રકાશ પાડું તો લગભગ પાંચ એક વર્ષ પછી આ ભરતી આવી છે. ઘણી સ્કૂલોમાં ઘણી જગ્યાએ શાળામાં સારા શિક્ષકો ઉપલબ્ધ નથી. આ નવથી બારની ભરતી થયા પછી પણ હજુ પણ આપણે આંકડો જોતા ચાર હજાર નવસોથી વધારે જગ્યાઓ ખાલી રહેવાની સંભાવના છે. તો આજ રોજ અમે આ દસેક ઉમેદવારો વતી વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે નાયબ નિયામક સાહેબ શ્રી, કમિશનર ઓફ સ્કૂલના નાયબ નિયામક સાહેબ શ્રી, દરેક સાહેબોને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે ક્રમિક ભરતી થાય, સાથે ચાર હજાર નવસો આઠ જે જગ્યા ખાલી છે મહેકમ, એ વધુમાં વધુ મહેકમ આ જગ્યાઓની ફાળવણી આ જે તે ભરતીમાં વધારા સ્વરૂપે થાય. સિવાય બીજી ક્રમિક ભરતીની સાથે સાથે જ્યાં બાવીસો જૂના શિક્ષકો જે પાંચ પાંચની ભરતી પછી જ્યાં બાવીસો જગ્યા જે ખાલી રહે છે એ ખાલી જગ્યામાં મહેકમમાં વધારો થાય એવું અમે મા સરસ્વતીના ખોળે બે હાથ જોડીને વિનંતી કરી કે સરકાર આમાં અમારા બધાની રજૂઆત સાંભળે અને અમને ન્યાય અપાવે તેવી સરસ્વતીને મા સરસ્વતીને પ્રાર્થના.